આ ડોહા, આ ડોહા આયો.
ઓ સાહેબ,
તમારું નામ જાણો બા?
ઓ મારું નામ જણપા.
એટલે મીટર છો તમારું?
એટલે અંદર આવો કે યાર, બહાર તો નહીં મેલી હોય પલળવા કોઈ.
બરાબર.
આ રહ્યું.
હા, ખૂણામાં ગાલ દીધું છે.
આ ખૂણામાં ઘરમાં જ કે બહાર તો ના રાખીએ કે.
હા, બરાબર.
અને આવડું મોટું બધું ચાલ લઈને ફરવા દે
દેખાતું નહીં યાર મને.
તો ચશ્મા પહેરો.
ચશ્મા મને ના આવે, ચશ્મા નહીં ગમતા.
હા,
ચશ્મા મોટા મોટા આવે કાચના.
તે પહેરવા પડે તો ના દેખાતું હોય તો.
તમારું નામ જાણો બા?
ઓહ,
આ ત્રણ મહિનાનું બિલ તો બાકી હે.
હા, એ તો બાચી હે.
હુંય બાકી હે.
ભર્યું નહીં યાર, પૈસા નતા તે.
પંખા ને પંખા ઓછા વાપરો.
એટલે વાપરવા પડે કે યાર, છોકરો નહીં યાર ને એનો.
આ બબે તો પંખા બાલિકો.
હા તો વાવ ચાલુ જ હોય ને તાર શું કરે?
હવે લાવો તે ત્રણ હજાર રૂપિયા લાવો હેડો.
ત્રણ હજાર રૂપિયા તો નહીં, એટલા બધા પૈસા નહીં માર જોડે.
હા, તમે આલો પડશે ને, હું બે કાપી દઉં.
ના ના યાર, કાપતા નહીં, પાંચસો રૂપિયા આલું અત્યારે તો.
ના, આ પક્કલ લઈને જ આવ્યો દેખો.
ના ના, કાપતા નહીં, એવું ના કરતા.
ના, તમે પૈસા લો કે હું કાપી દઉં બે ધોબલો ચડી પાંચસો ને હું કાપી દઉં બે.
ના ના, પાંચસો રૂપિયા આલું, કાપશો નહીં યાર. ના ના, હા સાહેબ ઉભા રહો કે કાપશો નહીં.
હા, એટલે હું અહીંયા કાપી દઉં આજ કહું.
ના ના, મારા જોડે પૈસા નહીં યાર, હું તમને હજાર રૂપિયા કરી આલું.
એટલે હજાર રૂપિયા ના થાય.
હા હા યાર, કરી દો એટલું, બીજું આવતા મહિના હાલ દો હોય.
સેવા સેવાના બે હજાર રૂપિયા લો.
ના ના, એટલા બધા નહીં સાહેબ.
ના, હું કાપી દઉં હેડો.
ના ના, હજાર રૂપિયા આલુ સાહેબ, ઉભા રહો, હજાર રૂપિયા આલુ.
એટલે હા હેડો, લાવો હજાર રૂપિયા તો લાવો.
હા, લેતા જો.
આ ગામડામાં તો વળી બિલ ઉઘરાવા આવવાય જ નહીં. આ ડોહા જોડે વળી પૈસા હોય નહીં ને અમારે વળી મહિને મહિને બિલ ઉઘરાવા આવવું પડે. વળી એમના જોડે અમારે વળી ભીખ માગે એવું કરવું પડે.
હા સાહેબ,
લાવો હજાર રૂપિયા જતા ઘરમાં
તાર એટલા પરે તા એટલે આલ્યા.
બે હજાર રૂપિયા રહ્યા હવે.
હા, વાંધો નહીં, હું આવતા મહિના ભરતો, કાપતા નહીં આવે લાઈટ.
હા હેડો.
સારું.
લે આ ડોહાન તો પાંચ મહિના બિલ બાકી છે. આ ડોહા કોઈ આવો, આ બિલ ભરવાનું હે ને પૈસા
વાહ, તે ભરીશું આવશે ત્યાં. અત્યારે ચોમાસું ચાલુ, પછી શિયાળા બિયાળા માલીશું.
એટલે પાંચ મહિનાનો બાકી પાંચ હજાર રૂપિયા ચડ્યું હે.
તેવા કે ચડી ચડવા દે તાણ.
શું કરવા દ્યો? એટલે આગળ શિયાળો આવે.
તેવા કા તો શિયાળા મજૂરી કરીને લાવેલીશું તમને.
હું આલી ગયું એટલે આ તમારે ઘરે કોઈ લઈ જવાના પૈસા?
તાણ ઘેર જ લઈ જાઓ ને તાણ.
એટલે આ સરકારમાં આલવાના.
તે અમે તાન તો તમારું વાપરીએ, સરકારનું વાપરીએ.
એટલે સરકાર ઉપર અમને એટલે ધમકાવે ખબર, એટલે આવો તો ખબર પડે ઓફિસ ઉપર.
એ તો એવું હોય તો આવીશું કોક દાડો.
કોઈ નહીં, તમારે હાલવાના હાલ દો ને, હું બે કાપી દઉં.
અત્યારે જ કશું નહીં.
ના, એ બધું જે મારે ના હું કાપી દઉં બે.
તે
હું કોઈ ના જાણું એ બધું.
લાઈટ કાપી નાખશે.
ઓવા ઓવા
હા, કાપો હેડો તાન તમે.
કાપતા કેટલી વાર આપવાનો?
થેલો બેલો ભાવ તારો.
ના, એવું કા ઉતારવું પડે?
આ ડોહા કાપી નાખું.
હા, એટલે કાપી નાખ,
અલે આ કહું ડોશીનો કલ્લો લાવી વેચી મારો.
નહીં વેકો કોઈ.
અલે આ તું કહું લાવ મને આલ દે, હું વેચી મારો.
એટલે તું કાપા કાપવાળી કર ને ભાઈ, તારે જે કાપવું હોય કાપ, પણ આ કા તું ભતરી ને એટલે તને કાપી નાખું.
આ કાપી દો લ્યો તા
એટલે કાળો,
હા બાપા.
એટલે ઘરમાં લાઈટ
ના, હાલ જ જઈ.
હાલ જ જાય ઓ તો તો આને કાપી જ નાખી.
ઓહો.
કાપી જ નાખી તામી
એવું
હે, લાઈટ કાપી.
તા.
તો તને સરકારી મોણઈ તો હાલ ભય ના ઉતરતા.
હા
આ ભય ઉતરવું હોય ને તો વિચારીને ઉતરજો. ધોબલો સરકારી પણ જમીન તો આપણી જ છે. ઉતરો હવે હેડો, તને તમને બતાવું.
ઓને કાપી લાઈટ.
ઓહો, ઉભા એમ કેમ ભાઈ બંને બોલાવ. અલ્યા જાણ્યા, ઓય ઓય ઓય,
હા આયો. ઓકે
એટલે અરે આજકાલનું પેલું હેલ્પર કયું કહેવાય તે વાયરને બહાર કાપવાની ધમકી આલે મને.
કાપી નાખી.
હવ
એટલે તાર તું એ લાઇટ બિલ ભરી દેતું હોય તો
ચોઈ ભરવા તા એમાં તો પાંચ મહિનાનું હતું.
એટલે ધમકી આલતો તો ના હોય.
ઓહો, કાપી નાખી
એટલે મને ઘેર આલીને ધમકી આલતો તો ના એ આલે હજાર રૂપિયા આલે આઈ.
તે આલ દીધા તીએ હજાર રૂપિયા ચાલે
ત્રણ ત્રણ મહિનાનું બાકી હતું.
તો માં તો લાઈટ કાપી નાખી એટલે મેં ધમકી આલી દીધી. હવે તું ભય ઉતરીને બતાય તાય.
આ તો ભય ઉતરો દેવાળીએ.
હા જા, કાળું લાકડું લેતા.
આ તો તમારે જોવો તો નેચા ઉતરો જેવી સરકાર બચાવવા અમે જોઈએ.
હા
આ ઉતર તો કેટલી વાર આપણો
ઉતરો ઉતરો,
અરે ઉતરો તાર.
લે લે ઉતર્યા.
લે જાણ્યા તૈયાર રહેજો.
હા આગળ કાઢું.
ઉભા રહે. આ ઠેલો બેલો ઉતારજો.
થેલો પેલા ઉતારો.
ના ઢેલો
ઓલા થેલો લા.
લે ઉતારો કે લે સાહેબ કોમ મારા.
ના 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 ઢેલો કા હા લ્યો
ચલા પૈસા બધા પૈસા લઈ લ્યો.
લઈ લો ભાઈ.
લે સાહેબ તમે ઠેલા પકડ લાગ.
હવે પકડો હાથ પકડા કરીએ.
લે વાયર કટિંગ કરવો.
ના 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 બરાબર પક્કામાં મેળો.
હા મેલ દે અંદર.
તમે ચોક લઈ જતા તો વેચી મારો તો
હા વેચી મારી હેડો.
અરે આવો તો ઘરમાં ઢગલો પડ્યો અહીં.
ઓયો કેટલા પૈસા લેવા હતા?
પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર, એક હજાર, બે હજાર, ત્રણ હજાર,
ઓવા ઓ બાપા
આગળ તું અરે હું દેવ
ચાર હજાર, પાંચ હજાર લીધા.
આ પાંચ હજાર આપ્યા.
આગળ મારા ચેલા બાકી હતા ત્રણ હજાર.
ઓવા
હાલો એક
લે તાર.
ઓ બાપા ઓ બાપા ઓ
બે ત્રણ
લે
બાપા.
હજાર. હવે કેટલા લેવા?
એક રૂપિયો નહીં લેવો, એક
હા
હું એક રૂપિયો લઈ લેવ
રૂપિયો નહીં લેવો,
આ આઠ હજાર આપે તમોન.
ના હાલવાય તને
હા કેટલા લેવા? હવે
વેટાડા કે લેવું તમે
એક રૂપિયો નહીં લેવો થઈ ગયો.
હવે હવે લાઈટ કાપી નું કરવાનું તે વાત નહીં કરી આલો.
કાપી નાખી. હવે હેલ્પર આવશે બીજો. હું તો હેડે
અલે
યાર પણ શેડા જોડી
જા.
કર હેડ લેવા તો હાલો.
ના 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 હાલો એ ડોહા રવા દે.
પકડી આવતા પૈસા લેવા
અલા ડોહા મને આલી
લ્યો હાલ.
પૈસા લેવા અરે બા બચ્ચું લેવા આવા તાણ.
લે, પણ મને હું લ્યા દઈ દે તો
ઓ જાબા,
એ રવા દે.
હા લે લાઈટ બિલ ને શેડા કાપી નાખવા ચમ.
કોણ કા મારવા તમે? અરે ના પડત કાપી નાખ.
હવે વડીલ
અરે બા પૈસા આલ્યા અમે તો.
હા,
અમને ત્રણ મહિનાનું બાકી હે, અમને પાંચ મહિનાનું બાકી હે.
એ ચમ ભર્યું નહીં મથુરભા?
અત્યારે તો ચોમાસું ચાલુ હતું, પૈસા તોય લાબા
અરે પૈસા ના મારવાનો હોય ને.
એવું કરવાનું તને એના બાપનું અત્યારે શેડા બેડા કાપી નાખે
એટલે હમણાં સરકારમાં કેસ કરશે ને તો હલવાઈ જશે બે બે.
તો મેં જમીનનો કેસ કરું. મારા જમીન ઉપર
ના ઉભા ફોન કરું.
એટલે હવે નહીં કરો લે.
મને જબ્બર માર્યો યાર, બોન બોન હું જગ્યા દેખજો.
એટલે હો મારે પણ નીકળ્યો છો કેસ આવે બે હલવાઈ રહ્યા છે હમણાં. હવે આ બેન સમજો ગયા દે.
મુવા મરી જાય, ઘોડમાં જાય તો સારું હોય.
એ હજુ ચેડા
એ બોલતો નહીં લે, શું કહી દઉં.
ઓય તમે લે લિમિટમાં રહો કે બે જણા, એ તો બધી બોલે સરકારનો આદમી એ રહ્યો.
મુઠે બોલે નહીં. તમે ત્યાં છો ના આઈએ
અલ્યા આ સરકારે અમારા જમીનમાં ધોપલો કાઢ્યો કોઈ નહીં.
એટલે તમે બે બે કરેલો.
તાણ
એટલે એટલે લાઈટ નહીં આલી તાકાત ના તું કે લાઇટ બિલ વાપરવા તમે.
હું લાઈટ નહીં આલી, બધી તાકાતે ભરવાના હજાર રૂપિયા આલ્યા એમ તો ઈયોને ખબર નહીં જાય.
અને અમારે ભરે કોઈ ભર્યો કોઈ?
ત્યાં ઉભો ત્રણ હજાર રૂપિયા લાવો તમારા.
કશું નહીં બધું.
લાવો પાંચ હજાર
હાલો ત્રણ હજાર હજાર રૂપિયા તો આલ્યા
ઓ સાહેબ અમારે કોઈ આલ્યું?
રૂપિયા.
ઈ.
એક અમને તો રૂપિયો નહીં આલ્યો તો આ જબર આલી મને તો.
અને તોય મારે આ કાપી જ નાખ્યું તું યાર.
અમને ખાલી અમને હજાર રૂપિયા આલે ખાલી.
અમે તમે કામ મારો હજાર રૂપિયા આલી?
એટલે ઓનો સાથ આલું હું તો યાર.
એટલે સાત હવાનો આવશે ને તમે હલવાઈ રહ્યા છો.
અરે જેવો તેવો પણ ગમનો કહેવાય.
તાણ
એટલે ગોમનો ક્યાં તારને મારવાનો ને આ તમે પટજો તમે હેળો હોય.
હું મારવાનો
પટી ના પૈસા આલો લઈને મુજાવો બિહાલ
એટલે પૈસા આવશે પણ
કેટલા બાકી આપડે તો શેડા તોડી આલો, હું તો આલું
પાંચ હજાર રૂપિયા. શેરા તો એમની એમ નહીં જોડાય, રૂપિયો આલવો પડશે.
રૂપિયા.
નહીં, પૈસા આલવા પડશે થોડા ઘણા.
તો પૈસા તો આલું
કેટલા આલશો?
વીસ રૂપિયા નહીં માપા.
કોઈ વીસ રૂપિયા.
અરે હાલો યાર જે હોય.
આ હેડો મને હેડો.
અરે માસ્તર શેરા છોડી આલો.
એ શેડા તોડી આલો.
પેલા તોડી આલો યાર, આલા પૈસા
અરે પણ હા
એ રાતે ઊંઘ નહીં
યાર.
આવશો લે,
આવે પંખા વગર.
ગોળાથી ડોહ કરતા.
પણ ગેરંટી હું લાવું તું તાર શેરા જોડી આલો.
અત્યારે પૈસા લાવો, તમે લાવજો.
અત્યારે તો નહીં માં જોડી છે.
તમે જોડી દો, હું આલું.
અરે આનું એનું છોકરું જો આવી રહ્યું.
ભણવાનું યાર મારે તમે.
તાન
શું ભણવાનું?
રાતે ભણવાનું હોય.
તાન ઓવે.
તમે ભણો.
આ તમે ભણી ભણી નહીં લાયા ગયા સરકારી?
તાન
તાન
એને હેલ્પરમાં નોકરી લેવડાવવાની હો.
અભણા એવું તો હું તો
ના, આપણે હેલ્પરમાં નહીં લેવરા. આજના જોન તો માર ખાઈને ખાઈને આવો તો
તો મારે ખાવી પડે
આપણા
પોલીસમાં લેવડાવાય.
હેલ્પર પણ તાણ.
પૈયા પૈયા આપણા જ ના પૂરા, આપણે જમુ જઈને આલી દઈએ.
હા એ વાત સાચી.
અરે માસ્તર ચડે છો ચડાઈએ
તાણ
હું તો ચાલી જાવ હવે
જાતે ચડે છો ને
લા ટેકો કરું. ચડી ગયા.
તો. ભરે ગયા.
આ સીધા વચ્ચે પાછો માના હારું કઈ હું ટાઈમે આવી ગયો ને તમે બે બે હલવાઈ રહ્યો.
ચલ
અને હું ઉચમ અરે સરકારનો આદમી ખબર કેસ કર્યો ને તો તમે પોલીસમાં બે બે ધક્કા ખાઈને મળી જાઓ.
એટલે હોય એ તો વાત સાચી, એ તો વાત સાચી,
આ લાઇટ બિલ થી વધારે તમે પોલીસ સ્ટેશનમાં પૈસા આલવા પડે.
વાત સાચી હે.
એવું
અને પોલીસ વાળા મારી મારી તોડી નાખે અલગ પાછા.
તાન અરે પૈસા ચીલા
એ તો વાત સાચી. આમાં તો યાદ નતું.
તાણ
હાલવાના
પૈસા તો પાંચ હજાર રૂપિયા આલવાના.
ચીલા ભર્યા તે
પાંચ હજાર પડ્યા છે.
અને થોડા એના હાલવા પડશે.
ચલ
એને માર્યો ને તમે તાન તા આ લાકડી બાકડી લઈને આ માર્યો નહીં તમે એને
એવું
બોલે
પાંચસો રૂપિયા આપી દેવું.
થોડો એને રાજી કરો.
તે આવી ગયો ને
શું કગરતું તું યાર?
એ રીતો કરતું તું ને છોડી દો, છોડી દો.
જબર
એટલે કાગરા અમે કેસ કર્યો તો તમે બે પોલીસ સ્ટેશનમાં કગરો એમ કદે ભૂંડું કગરો.
ના ના, એ તો વાત સાચી. અરે જોડા ના જોડા છેડા
હા, જોડાઈ ગયા.
આ માસ્તર જોડી દીધા
આ તમ ભયો.
આવો.
હવે ઉતરી જતા.
લે કાલો પૈસા લાવ્યો લેતા જા, ઘરમાં પડે આપડે લેતા.
હા ના ઘરમાં પડે લેતા વાળા લાઈટ જોતા.
એટલે એમ નહીં ઘરમાં એમ નહીં ઘરમાં પડે પૈસા વધવાના તમારે તાન.
હા લાઈટ આજ નહીં આવી જોતા. હા ઓવા માં તો વધે જ જાય, ઓછા જ નહીં થતા.
એટલે તમે વધતા છે યાર.
હા
આ લેતા હોણે નહીં આલ્યા
એને હજાર રૂપિયા તા લે,
યાર છોકરાને તો આયા દીધા પૈસા. તમારો છોકરો ભણા
મારે બાકી લે.
એને બે હજાર બાકી છે.
બે હજાર તો બાકી રહ્યા, તમે તો બધા બાકી રાખો.
આ લાઈટ આવી ગઈ બાબા, લાઈટ આવી ગઈ વાગ્યું. લાઈટ આવી ગઈ હો.
આજે લાઈટ પૈસા લાવ્યો?
હવે પૈસા જ આલવાના હોય.
ઓર આવ્યો.
લાય
પાંચ હજાર પાંચસો.
પાંચ હજાર પાંચસો લાવી.
હા.
લે સાહેબ, પાંચ હજાર ને પાંચસો રૂપિયા, પાંચ હજાર લાઇટ બિલ અને પાંચસો રૂપિયા તમે વાપરવા લ્યો.
વાપરો લઈ લે દવા કરવા.
હા દવા
હવે બીજું કોઈ બીજું કોઈ આગળ કરતા નહીં
તમે વાપરવા આલો.
હા જમા કરી દો.
તમે.
જમાઈ તમારા બે હજાર રૂપિયા બાકી.
થઈ ગયું ને?
હા આ તો મને ભર દવા હું.
હા હેલો,
કાળું ઢેવું
ભૂલ ચોક થઈ હોય તો માફ કરજો.
અને હાચવીને જો પાછા.
તમે ભાજી નાખ્યો હું આખી.
આ પાંચસો રૂપિયા આલ્યા તો.
કાળું ઢેવું થઈ ગયું.
નાખ્યા યાર, દવા કરાવી દેજો.
પાંચસો રૂપિયાની દવા કરાવી દેજો. હા હેડો ઘટુ સારું કે તમે આયા, હું કીધું એ આવો.
હા સાચી વાત. તાન હવે. અને આવું કશું કરતા નહીં હવે, જેમ તેના લાઇટ બિલ આવી જાય અને મહિને મહિને આવશે હવે, હો રાખજો.
હા હવે તાલ લઈ એ તો ખબર હે.
અને તમે ભર્યું?
હા હું તો બધું ભરી જ નાખું,
તમે ભર્યું ના હોય.
એવું એવું
આપણે એક રૂપિયો બાજી ના હોય.
પૂછવા નતું પેલા આવ્યો આમ તો લુખોર તો હોય એક નંબરની.
એ તો મને એવું લાગ્યું, મને નહીં લાગતું મને ભર્યું હોય.
હું નહીં હાલું તાન.
અને તું હવે આખી જિંદગી દારૂ પીધા કાઢ્યાવાનું, લાઇટ બિલ ભરી દેવાના ટાઈમે.
એટલે મેં તો ભરી દીધું, હવે તું ભરી દેજે.
કરી દીધું.
તારા બે હજાર તાર તારા બે હજાર બાકી જા ભરજે તું મજૂરી કર.
અરે હું તો ભર દવાય સોની મોનું ઘેર જતું રે. હાલ પકડા ધોકું. હા તો હું તો ભર દવાય.
માતાજી મિત્ર, તમે અમારા વીડિયો દેખ્યું છે કે પેલો લાઇટ બિલ વાળો આવ્યો તો બધા ઘેર લાઇટ બિલ ઉઘરાવા, તો બે જેણોબાને બે હજાર બાકી મેલ્યા, ઈયોને કાઢી મેલ્યો. પણ આપણા પાસે તો પૈસા હતા તો નતા લ્યા, તે લાઇટ કાપી નાખી. તે અમે થોડી ધમકી આલી, સરકારી હતો તો માર દીધો જેણોબાને બેને. પછી આ તો સારું કેવાય, આ તો કેસ બેસ કર્યો, પેલો ઘટ્યો સારું કેવાય વચ્ચે આવી ગયો ને અમન બચાયા. જો એ કેસ બેસ કરત ને તમે મુન જાણ્યો ને મારો છોકરો ત્રણે ત્રણ હલવાઈ જવાના હતા. જો તમે પણ આજના કોઈ સરકારી માણસ આવો, સરકારી નોકરી વાળો, તો કશું કરતા નહીં, નકર જો કેસ બેસ કરશે ને તો તમે પણ હલવાઈ જાઓ. અને આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને શક્કરપારા ખાઈ આવજો અને સપ્લાય સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરજો, કમેન્ટ કરજો,
આવું ના આવો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.
જય માતા.
મારું જીજે ટુ હા ટુ હા.